Surat શહેરમાં ત્રણ ભેંસોની ચોરી કરી કતલ કરવાના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Sachin GIDC police. Surat Police Commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સચિન જીઆઈડીસીના પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે સંયુક્ત બાતમીના આધારે તારીખ 6/6/2025ના રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ત્રણ ભેંસો ચોરી કરી કતલ કરવાનો ગુનોમાં દાખલ થયેલ અને જે ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડેલ છે. આરોપીનું નામ છે સાદિક ઉર્ફે ભોલા રસીદ કુરેશી, ઉંમર 35, રહેવાસી રતનજીનગર, કૃષ્ણા કિરાણાની દુકાન પાસે, લિંબાયત, surat અને મૂળ વતન મહારાષ્ટ્ર, જેને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. આરોપીને સુરતના માંગરોળ, સચિન, લિંબાયત, કીમ એમ થઈને કુલ 6 જેટલા ગુનાહિત ઇતિહાસ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.